નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભર ઉનાળે વરસાદ ખાબક્યો છે, ત્યારે ગુજરાત હવામાન ખાતા દ્વારા આવનારા દિવસોમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. ભારે ગરમી વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબકવાને લઈને હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. તો કઈ કઈ તારીખોમાં રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, મંગળવારે ગુજરાતના વાતાવરણમાં મોટા પલટા આવ્યા હતા. રાજકોટના વિછિયાના વિવિધ વિસ્તારમાં ભારે પવન અને કરા સાથેનો વરસાદ આવ્યો હતો. વિછિયા, થોરિયાળી, પીપરડી, સનાળી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ ત્રાટક્યો હતો. જોકે અમરેલીમાં ઢળતી સાંજે જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાંજના સમયે અમરેલી શહેર સહિત કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદના છાંટા પણ પડ્યા હતા. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો સાબરકાંઠાના ઈડરના કડિયાદરા, ભૂતિયા, ભજપુરા સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદ આવ્યો હતો. તો અરવલ્લીના મોડાસાના ગ્રામ્ય પંથકમાં પણ કાળઝાળ ગરમીમાં માવઠું પડ્યું હતું. ટીટોય સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો હતો. તો અંબાજી પંથકના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. જોકે ગરમીની આગાહી વચ્ચે વરસાદની પધરામણી થઈ હતી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન ખાતા દ્વારા આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 11 તારીખના રોજ ડાંગ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. જોકે 12 તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 13 તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ તારીખ 11થી લઈને 13માં દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનાર તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.